રાત્રે આપણે મિની સાયક્લોન જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, જેમાં આપણા સેગવી, જેમ કે સેગવી, સુરવાડા જે કાંઠા વિસ્તારના ગામો છે, જેમાં ખૂબ જ ભારે અને અતિભારે વરસાદ અને પવન ફૂંકાયો હતો, જેના કારણે આ આપણા જે સુરવાડાના, નાના સુરવાડાના જે ગામ કહેવાય કાંઠા વિસ્તારના, તેમાં કાંઠા વિસ્તારમાં આપણા માછીમારોની ખૂબ જ મોટી પ્રમાણ વસ્તી છે. એના અંદર ઘણા ઘરોના પતરા અને પતરા સાથે સાથે ઝાડ પડવાના કારણે ઘરને પણ ખાસું મોટું એવું નુકસાન થયેલું છે.
ને સૌથી મોટું નુકસાન અમારું એ થયું કે અમારી રોજીરોટી, જે માછીમારની રોજીરોટી કહેવાય એટલે તે દરિયો, અમારા દરિયામાં જે અમારી હોડકી જાય ને એ રોજીરોટી અમારી બહુ મોટી નુકસાન થઈ ગઈ. એવી 7થી 8 બોટ જે નાની નાની હોડકા છે એ તૂટી ગયા, તો અમારી રોજીરોટી બી છીનવાઈ ગઈ, અમારી માછીમાર લોકોની રોજીરોટી બી છીનવાઈ ગઈ. ને અમારું જે ગામનું જે પરિસ્થિતિ છે એ ગંભીર છે કે જે લોકો રોજના માછલાના ટોપલા લઈને જઈને પરિસ્થિતિ ખાવાવાળા, રોજના લાવીને ખાવાવાળા તેવી પરિસ્થિતિ અમારી. ને તે પરિસ્થિતિમાં અમારું જે ઘર તૂટી ગયું, તો અમારું જે તંત્રની જ ખાલી જાણ છે, માંગ છે અમારી કે આ જે અમારું જે નુકસાન થયું ને એનું ભરપાઈ જલ્દીથી કરી આપશે તો જે અમને જે સારું પડશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.